ભરૂચ નગર સેવા સદન દ્વારા પ્રિ મોન્સૂન કામગીરીના ભાગરૂપે અત્યાર સુધીમાં 40 જેટલી મિલકતોના માલિકોને નોટિસ પાઠવવામાં આવી છે, તો વરસાદી પાણીના નિકાલની 27 જેટલી કાંસોની પણ સાફ સફાઈ શરૂ કરવામાં આવી છે. ઉનાળાની વિદાય સાથે ચોમાસાના થનારા આગમન પૂર્વ ભરૂચ નગર સેવા સદન દ્વારા પ્રિ મોન્સૂન કામગીરી હેઠળ વિવિધ કામગીરી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે શહેરની 27 જેટલી નાની મોટી કાંસોની સફાઈની સાથે ભરૂચ શહેરમાં આવેલ જર્જરિત મિલકતો, બિલ્ડિંગો તેમજ મકાનોના માલિકોને નોટિસ પાઠવવામાં આવી છે. ભરૂચ નગર સેવા સદન દ્વારા અત્યાર સુધીમાં 40 જેટલા મિલકતોના માલિકને નોટિસ ફટકારવામાં આવી છે અને જર્જરિત ઇમારતો ઉતારી લેવા જણાવવામાં આવ્યું છે. નગર સેવા સદન દ્વારા પણ આ કામગીરી કરવામાં આવી રહી છે. જ્યાં પણ જર્જરિત મિલકત દેખાય તેના માલિકને સાથે રાખીને નગરપાલિકા દ્વારા આ કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ શહેરમાં આવેલ વિવિધ નાની મોટી કાંસની પણ સાફ સફાઈ કરવામાં આવી રહી છે. ચોમાસાના સમયમાં શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા હોય છે, જેના કારણે વાહન ચાલકો ઉપરાંત સ્થાનિકો પણ મુશ્કેલીનો સામનો કરતા હોય છે, ત્યારે વરસાદી પાણીના નિકાલની કાંસની પણ સાફ સફાઈ કરાવવામાં આવી રહી છે.